નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના જૂની ગઢી પાસે આવેલા ભદ્ર કચેરીની રોડ સાઈડની દિવાલ ધરાશયી થતાં માનસિક રીતે અસ્વસ્થ મહિલાનું મોત થયું હતું. મોટા અવાજ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા, જ્યારે બે જેટલા વાહનો પણ નુકસાન થયું હતું. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર આવી પહોંચ્યા હતા અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે અકસ્માતને પગલે લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વડોદરા શહેરમાં વરસાદે વિરામ લીધો છે, તેમ છતાં પણ કેટલા વિસ્તારોમાં વૃક્ષો તૂટી પડવા, જર્જરિત ઇમારતોનો કેટલોક ભાગ તૂટી પડવા સહિતના બનાવો સામે આવી રહ્યા છે. તેવામાં મંગળવારે શહેરના જૂની ગઢી વિસ્તારમાં આવેલા ભદ્ર કચેરીની રોડ સાઈડની એક દિવાલ અચાનક તૂટી પડી હતી. મોટો અવાજ થતાં આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા, જ્યારે આ દિવાલ તૂટી પડતા નીચે દબાઈ જવાથી માનસિક રીતે અસ્વસ્થ મહિલાનું મોત થયું હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. જ્યારે અચાનક દિવાલ તૂટી પડતા ત્યાં પસાર થઈ રહેલા એક એક્ટિવા ચાલકનો આબાદ બચાવ થયો હતો. જો કે દિવાલ પડતા એક રિક્ષાને પણ મોટું નુકસાન થયું હતું. બનાવની જાણ કરવામાં આવતા સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને કાટમાળ હટાવી મૃતક મહિલાના મૃતદેહને હોસ્પિટલ ખાતે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ચંપાબેન દેવીપૂજક નામની મહિલાનું આ દિવાલ નીચે દબાઈ જવાથી મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આજરોજ ગણેશ ઉત્સવના સાતમા દિવસે શહેરના સૌથી મોટા અને ખાસ માનતા એવા જૂની ગઢીના શ્રીજીની વિસર્જન સવારી નીકળશે. આ શ્રીજીના વિસર્જન ટાણે સૌ કોઈની નજર જૂની ગઢીના શ્રીજીના વિસર્જન પર હોય છે, ત્યારે તે પૂર્વ વજે અગિયાર વાગ્યાની આસપાસ અચાનક જૂની ગઢીના શ્રીજીની સ્થાપના પંડાલથી થોડા અંતરે જ આ ભદ્ર કચેરીની ઇમારત આવેલી છે, જેની રોડ સાઈડની દિવાલ તૂટી પડી હતી. હાલ મહિલાના મોતથી વિસ્તારમાં શોકનો માહોલ છવાયા જવા પામ્યો છે. જ્યારે આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આજે આ એક અહીંયા જિલ્લા પંચાયત કહો કે તાલુકા પોલીસ સ્ટેશન જૂનું કહો, એની એક દિવાલ પડી અને એક પાંત્રીસ વર્ષની મહિલાનું જે અવસાન થયું છે, ખરેખર એ દુઃખદ છે. રાજકારણ ના કરતા ખરેખર આ જે મોત થયું છે એનો જવાબદાર કોણ, એ સૌથી પહેલાં સૌથી મોટો સવાલ છે. આ વિસ્તારમાં સફાઈનું કામ હોય કે આ દિવાલોનું કામ હોય, અમે વાર વાર તંત્રને રજૂઆતો કરી છે કે ભાઈ તમે આ જુઓ, આ કેવી રીતના અહીંની સ્થિતિ છે. પણ કંઈક રાજકારણના લીધે આ એરિયાની અંદર ના તો કોર્પોરેશનના અધિકારીઓ જોવા આવે છે, ના તો કોર્પોરેટર જોવા આવે છે. આજે કોર્પોરેટર સો ટકા અહીંયા આવ્યા છે, પણ એ એ એવું જોવા આવ્યા છે કે ખરેખર અહીંયા શું બનાવે છે. પણ ખરેખર આ ખોટું છે, આ તંત્રની લાપરવાહી છે. અને આ જે મહિલા એક્સપાયર્ડ થઈ ગયા છે એમને કોર્પોરેશન તરફથી વળતર મળે એવી અમારી માંગણી અને લાગણી છે. રિયાઝ શેખ, આમ આદમી પાર્ટી, વડોદરા શહેર ઉપપ્રમુખ.